નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌની સહિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં મિત્રો વાત કરીશું કર્મચારી ભથ્થામાં વધારો 2024, DA વધારો પ્લસ વધારાના લાભની સંપૂર્ણ માહિતી મિત્રો એક જ વિડીયોમાં જોવાના છે. વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો અને વોટ્સઅપ ગ્રુપ ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડે વિડીયોની શરૂઆત કરીશું. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા કે સરકારી મોંઘવારી ભથ્થામાં DAમાં 4% વધારો કરવા નિર્ણય લીધો છે. સરકાર તેના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં સુધારો કર્યો છે. આ નિર્ણય 7/2/24 રોજ લેવામાં આવ્યો હતો. આનાથી મોંઘવારી ભથ્થું મૂળ પગાર 50% સુધી વધશે. આનો અર્થ એ છે કે કેન્દ્ર સરકાર કર્મચારીઓને તેમની નિવૃત્તિ પછી વધુ પૈસા આપવામાં આવશે અને તેમના કેટલાક વધારાના લાભો મળશે. આ નવું ભથ્થું 1 જાન્યુઆરી 2024 લાગુ થશે. ત્યારબાદ ગ્રેજ્યુટી અન્ય ભથ્થાઓમાં વધારો જ્યારે પણ DA મોંઘવારી ભથ્થું ઇન્ક્રીમેન્ટ કારણે મૂળ પગાર 50% સુધી પહોંચે ત્યારે આપવામાં આવશે. ત્યારબાદ જણાવ્યા મુજબ જ્યારે DAમાં મૂળભૂત પગારના 50% વધારો કરવામાં આવ્યો છે ત્યારે નિવૃત્તિ અને મૃત્યુ ગ્રેજ્યુટી પણ 25% વધશે. આનો અર્થ એ છે કે 1 જાન્યુઆરીથી નિવૃત્તિ અને મૃત્યુના ગ્રેજ્યુટી હાલના 20 લાખથી વધીને 25 લાખ થઈ જશે, જે 25% વધારો છે. ત્યારબાદ પેન્શન અને પેન્શન કલ્યાણ વિભાગ દ્વારા આ અંગેની સૂચના બહાર પાડી છે. આ ભથ્થું સુનિશ્ચિત કરશે કે કેન્દ્ર સરકારના કર્મચારી નિવૃત્તિ પછી પણ નાણાકીય સુરક્ષા મળશે અને તેમના પરિવારને મદદ કરશે. તેમના જીવનમાં ખર્ચમાં ફેરફાર કરાશે. નોંધનીય બાબત એ છે કે સરકારી કર્મચારીના મોંઘવારી ભથ્થું આપવામાં આવશે, જ્યારે મૃત્યુ રાહત ડીઆર પેન્શન ધારકોને આપવામાં આવશે. ત્યારબાદ મોંઘવારી ભથ્થુમાં મોંઘવારી રાહત સામાન્ય રીતે 2 વર્ષમાં બે વાર સુધારવામાં આવશે, જે ઔદ્યોગિક કામદાર માટે અખિલ ભારતીય ગ્રાહક ભાવ સૂચકાંકમાં ટકાવારીના વધારા પર આધારિત છે. માર્ચ અથવા એપ્રિલમાં કરવામાં આવેલી ઘોષણા સાથે ફરીથી સપ્ટેમ્બર અથવા ઓક્ટોબર પુનરાવર્તન જાન્યુઆરીમાં થાય છે. વધુમાં કેન્દ્ર સરકારે કર્મચારીઓને પેન્શન માટે DA અને ડીઆર ગણતરી માટે ફોર્મ્યુલા પુનર્ગઠન કર્યું છે, જે તેમના ભથ્થાના સમાયોજિત કરવા માટે સુગમતા અને વ્યાજબી ટ્રાન્સફર અને સિસ્ટમ પ્રદાન કરશે. મિત્રો, આ હતી લેટેસ્ટ અપડેટ. મળીશું નવા એક વીડિયો સાથે. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત.